જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો આજે છે મહા શિવરાત્રી.
અમારે આજે એક બાઈ હતો છે,
બધે નડે આ જીવતો પાછા કર્યો છે.
અચાનક મોઢામાંથી નીકળી ગયો અમારે કે આને કોઈક પાયલીમાં મારી નાખે.
પટ્ટી ચમરા કાઢી ગઈ. જોઈ શકો છો મિત્રો અહીંનો નજારો. આ નજારો તો મને મનાલી જેવો લાગે છે. આવો નજારો તો મને પેઢીએ કોઈ દી ના જોયો. જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો આજે છે મહા શિવરાત્રી. હવે સવારના પોરમાં જાય છે ગલતેશ્વર.
હાલો, બસો બસો રૂપિયા લાવો.
કામરેજ પોઈગા છે અને ફાળો કઈ દેવાનો છે નહીં.
પેલા આ તો બંધ લાગે
પેટ્રોલ પંપે પોગી ગયા છીએ. નાયરાનું નાયરાનું
ને આ બંધ
તો નાયરાનું પેટ્રોલ પંપ ખુલ્લું છે. અને માલ માલ
જીઓમાં પુરાવું આપણે.
તો જીવોમાં લઠ્ઠા પાસે જવાનું છે, બાકી નાયરા એ છોકરીઓ છે.
એટલે એ ભાવમાં આવતા જ નથી.
તો આપણે આવી ગયા છીએ આ પેટ્રોલ પંપે.
કેવો ઈશારો કર્યો?
તો આ છે અમારે કિશન દાદા બડો. આ છે પીએમ. હું કે પીએમ આ બે હરખા કપડા પહેર્યા છે, થોડો ઘણો કલરમાં ફરક છે અને પેન્ટમાં.
હા, બરોબર. એક એક વાત એક વાત આવી હતી પણ નથી બોલવી હવે.
કેટલું હોશિયાર બોલવા માટે બોલતો નહીં.
તો સમજી ગયો છે, સમજી ગયો ને? અમારે આજે એક બાઈ હતો છે, એના વાળ જોઈ લ્યો, બહુ નડે છે મને.
છોકરી છે.
આ એનો લુક છે આજે.
આજે અમે છોકરીને લઈને આવ્યા.
અમે બે ભાઈ આવ્યા છીએ ઓફિસથી.
હું તો કે ભાઈ
ભાઈ એમ અમારો.
એ વાળ આટો થઈને મને ભાઈ કહે છે, મહિનો દી નથી થયો વાળ કે પેવાની. અને ઈ એને જયારે હતા ને તો કાયદેસર બાઈ લાગતી લાગતી કે નહીં, રિંગ નાખતી તઈ. અને એના આમ જોતો તું એને જોઈને બાઈ ના લાગતી, હાળી માંદી
આ ગોરા દૂધની બાટલી લેવા અને બસ આડો ને આડો જ અમે.
બધે નડે આ જીવતો પાછા કર્યો છે.
સવાર સવારમાં મારે મગજ મારી નહીં કરવાની.
મારા હાથમાં સામાન નથી બાકી કહી દે.
હા, તો મારી પાસે સામાન નથી.
આગળ હું બોલો તો પાયવલી પાયવલી હું બોલો પાયવલી
આપણે ક્યાં જવા નીકળ્યા કીધું તે?
એમાં એવું જ હતું, અમને પેટ્રોલ પંપે ત્રણ ચાર ત્રણ જણા હતા, ત્રણ બદમાશ ગેંગસ્ટર મળી જાય.
ગેંગ ત્રણ ગેંગસ્ટર
બદમાશ મિત્ર.
અચાનક મોઢામાંથી નીકળી ગયો અમારે કે આને કોઈક પાયલીમાં મારી નાખે.
પાયલે હટોય મારી નાખ્યો. પાયલે એટલે છોકરી નામ નો સમજતા પાછા.
પાયલી નહીં પાયલી પાયવલી
પચ્ચા પૈચા
વાહ,
ચોખવટ કરવી પડે. આપણે ક્યાં જઈ નથી કીધું ને? ક્યાંય નહીં, ત્યાં જઈને વાત
ટોપ સિક્રેટ.
દબ કીધું તું શરૂ શરૂઆતમાં કહી દીધું એલા ભાઈ કે ભાઈ જાય છે
મને નથી ખબર, એવું કીધું. કઈ નહીં, હાલો તો ત્યાં જઈને મળીએ, રસ્તામાં મળીએ, ઊભી રાખીએ તો.
આવા હોલ્ડિંગ લગાડે પછી એક્સિડન્ટ નો થાય તો શું થાય?
હું લગાવે
બતાય હોલ્ડિંગ બતાય.
હું પણ હું હું હોય નહીં,
હોલ્ડિંગમાં ખબર પડે કે નહીં? બેનર એને શું કહેવાય?
આજે એને હોલ્ડિંગ કહેવાય અને બેનર જ કહેવાય. અમારા ભાષામાં અમે બેનર જ કહીએ. હા એટલે હા, હોલ્ડિંગ બોલ્ડિંગ અમને નથી ખબર ભાઈ.
બેનર. અને અમે ટાઈટ લાગે છે અમને, અમે ડરી ગયા છીએ. અમને અમે કોટ નથી લેવા, અમે પાર્ટી હાથમાં આવી ગઈ છે અમારી.
એવા અમુક અમુક લોકો પણ સ્વેટર નથી લાવ્યા.
એ હારું નો લેવા ને એટલે આપણે બે લેવા
હા, તો તો તમારો જીવ પડે ભાઈ.
પહેરવા થોડો જતો.
હા, એટલે મિત્રો
તમે
પછી નથી
મિત્રો કાન છે ને સમસમી ગયા
પડતી.
છે કે નહીં? તો મિત્રો આ લોકોને ટાઈટ જ નથી લાગતી.
ગાડી આવે છે.
મિત્રો તમને મોઢું દેખાતું હશે પીએમ નું કાચમાં, એમ મોઢું કરવામાં પાછું તો છે ગાલી નો જતો. આ રસ્તો તો મનાલીમાં આવી ગયા છીએ અમે, અને માને મનાલીમાં આવી ગયા. તો લાગે છે ફોટા પાડવાની સખ્ત મનાઈ છે.
આપણે કરી
આપણે
આપણે તો વિડીયો બનાવીએ છીએ. હાલ લે ભાઈ, આ બધા પાછા કલાક.
પૈસા નાખતા હો ક્યાંક પેકેટમાં.
તારે સારું કરવું એટલે આપણે
આપણો આપણો ટીકો એક નંબર.
આપણે પાછું ધોઈ આવીને પાછા કરી આવે.
એના વીસ રૂપિયા લાગશે ભાઈ, જે મહેંદી દસ.
હાલે ગમે એવો, ગમે એવો હાલે, આપણે એવું કઈ નહીં, ગમે હાલે હાલે.
ગમે હાલે.
હા તો કર્યું, બાકી હું જાય કોઈ દી કરાવતો જ નથી મંદિરે, ગમે નહીં.
હું દ્વારકા એટલી વાર જો કોઈ દી નહીં.
આ પેલું ઓલું
મિત્રો, અમને મળી ગયા હતા અમારા ભાઈબંધ જયમીન કંડોળિયા. આ અમારે ઓલ્ડ ઓલ્ડ ભાઈબંધ છે.
તો મને ઓળખી જાય.
અમે આરે ભણતા, તમને ખબર જ છે, કૃષ્ણામાં. ઓલી છોકરી તને ગમતી કોણ હતી?
નહીં નહીં, મને કઈ ન ગમતું ભાઈ, મને કોઈ નથી ગમતું.
તો કેમ છે તમારા તબિયત પાણી? અત્યારે તમે મહાદેવના મંદિરે આવ્યા હતા તો તમે સેન્ડલો કેમ કેમ ન કરાયો?
શાંત એમાં મને એવું છે એટલે
બરોબર. હું તમારે શું કરે બધા આયા હું છે?
આવું હોય તો
હા, પાંચ વાગે ના આયા? પાંચ વાગે. મહાદેવ મહાદેવ સપનામાં આવ્યા હતા.
મહાદેવ આવ્યા સપનામાં. શનિવાર રહેવાનું કેમ ચાલુ?
શનિવારે એમાં એવું છે, હનુમાન દાદા આવ્યા હતા સપનામાં.
ઓલો ઓલી રેલ જોઈ ને, ઓલી રેલ જોઈ ને, ત્રણ શનિવાર ના જો ભાઈ ને કેવી સારી છોકરી મળી.
સપનામાં સપનામાં ભગવાન જ આવે છે.
ભગવાન જ હવે એક સુધાર આવી ગયો ને મારી અંદર, એટલે આમ ભગવાન જ આવે, બીજું કઈ ના.
એટલે હો બગાડવાનો એક સુધાર આવે તો એ હારું ન કહેવાય કઈ.
તો ચાલો તો મળીએ.
વાત ફેરવી ના કઈ.
તો કેમ જો મિત્રો, તમે આવી ગયા છીએ પાછા અને હવે અમે જાય છીએ ઘરે. થાકી ગયા છીએ, મોઢા વાઈ જેવા થઈ ગયા છે, નીંદર આવે છે.
નીંદર આવે હવે તો.
આ ભાઈ પાછા નાઇટમાં ગયા હતા, હું વહેલો જાગ્યો હતો એટલે. તો હવે ઘરે વયા જાય ને બપોર પછી પાછા મળીએ કોન્ટાક્ટના.
હમ
ચાલો તો જય માતાજી. તો મિત્રો પડી ગઈ છે હેન્સ અને અમે આવ્યા છીએ કરમના.
ગાડી મૂકવાની જગ્યા તો છે. અમારે શું છે, ભક્તિ બધાને સમરા કાઢે છે. સવારે મંદિરે, બપોરે, સાંજે મંદિરે.
બપોરે મંદિરે અહીંયા જ આવ્યો હતો કરમના.
બપોરે ગયો તો સમરા હા છે. તમે બે એવા છો ને.
કૃષ્ણ હતો ને.
હા.
તો મિત્રો પહોંચી ગયા છીએ અમે.
પટ્ટી ચમરા કાઢી ગઈ.